છે. વસ્ત્રાપુર બહુમાળી ભવનમાં એસીબીની સફળ ટ્રેપ ગોઠવવામાં આવી છે. ફૂડ એન્ડ ડ્રગ્સના મહિલા અધિકારી લાંચ લેતા ઝડપાયા છે. ડ્રગ ઇન્સ્પેક્ટર દર્શના મોદી રંગે હાથ ઝડપાયા છે. વીસ હજારની લાંચ લેતા દર્શના મોદીની ધરપકડ કરાઈ છે. દવાના પ્રિસ્ક્રિપ્શનની નોંધ નથી અને કહી માંગી હતી લાંચ. રૂપિયા એક લાખ રૂપિયાની માંગ હતી, લાંચ માંગી હતી તેઓ દ્વારા અને અગાઉ દસ હજાર રૂપિયા લઈ ચૂક્યા હતા. વધુ વીસ હજારની લાંચ લેતા તેઓ રંગે હાથ ઝડપાયા છે. નિકુલ પટેલ સમગ્ર માહિતી સાથે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. નિકુલ, શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલથી ઉત્સવ, રાજ્યનો સૌથી ચર્ચિત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના મહિલા અધિકારી છે તે આજે રંગેહાથ લાંચ લેતા ઝડપાઈ ચુક્યા છે. એસીબી દ્વારા જે છે તે અમદાવાદ વસ્ત્રાપુર ખાતે આવેલા બહુમાળી ભવનમાં એક સફળ ટ્રેપનું જે આયોજન છે તે કરવામાં આવ્યું હતું ને તેમાં મહિલા અધિકારી વીસ હજાર રૂપિયા લેતા જે છે તે રંગે હાથે ઝડપાયા હતા. મહત્વની બાબત છે કે એક દવાના વેપારી દ્વારા જે છે તે આ અંગે એસીબીમાં ફરિયાદ કરવામાં આવી હતી અને ફરિયાદના આધારે એસીબીએ છટકું ગોઠવ્યું હતું. દવાના પ્રિસ્ક્રિપ્શનની જે નોંધ નથી તેમ કહી એક લાખ રૂપિયા જે છે તે દવાના જે વેપારી હતો તેની પાસે રિશ્વત માંગવામાં આવી હતી. તેને લઈને ત્રીસ હજાર રૂપિયા જે છે તે રકઝકના અંતે ફાઇનલ કરવામાં આવ્યા હતા, જેમાં દસ હજાર રૂપિયા દર્શના મોદીએ પહેલા જ સ્વીકારી લીધા હતા. ત્યારબાદ આજે તેમની ફૂડ એન્ડ ડ્રગ્સ ઝોન ટુ ની જે ઓફિસ અમદાવાદ વસ્ત્રાપુર ખાતે આવેલી છે ત્યાં આગળ જે છે તે વીસ હજાર રૂપિયા લાંચ આપવા માટે કહ્યું હતું. જ્યાં ફરિયાદી પહોંચ્યા હતા ત્યાં જ એસીબીએ જે છે તે છટકું ગોઠવી અને તેમને ઝડપી લીધા છે. મહત્વની બાબત છે કે આવા ફૂડ એન્ડ ડ્રગ્સના અનેક એવા અધિકારીઓ છે કે જેમને જેમના ઉપર જો એસીબી નજર રાખે તો અનેક એવા ડ્રગ્સના જે કરપ્ટ અધિકારીઓ છે તે પણ ઝડપાય તેમ છે. જી
જી નિકુલ, આ દવાની જે પ્રિસ્ક્રિપ્શન વિશે તમે વાત કરી તેના વિશે વધુ વિગત આપો કે શું કઈ કઈ પ્રકારની દવા હતી અને શા માટે આ પ્રિસ્ક્રિપ્શન લખ્યા વિના દવા વેચવા માટે ગેરકાનૂની કહેવાય?
જી બિલકુલથી, જે દવા છે તે ડોક્ટરો લખતા હોય છે અને તે દવાના જે પ્રિસ્ક્રિપ્શન હોય છે તેની વિગત છે તે મેડિકલ સંચાલકે રાખવાની હોય છે, તે વિગત નથી તેમ કહીને જે છે તે આ ફૂડ એન્ડ ડ્રગ્સ અધિકારીએ છે તે પૈસા પડાવવાનું એક જે ષડયંત્ર છે તે રચ્યું હતું ને તેને લઈને એક લાખ રૂપિયા જેટલી જે લાંચની માંગણી છે તે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે ફરિયાદી હતા તે પોતે સાચા હોવાનું જણાતા તેમને એસીબીનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એસીબીએ જે છે તે રંગે હાથે આ અધિકારીને ઝડપી લીધા છે. મહત્વની વાત છે કે ફૂડ એન્ડ ડ્રગ્સના ઘણા એવા અધિકારીઓ છે કે આવું બેફામપણે જે છે તે ઉઘરાણા ચલાવી રહ્યા છે કે જેઓ જે છે તે લાંચ અને રિશ્વત વિરોધી જે બ્યુરો છે તેનો ડર રાખ્યા વગર જે છે તે બેફામપણે રિશ્વત લઈ રહ્યા છે.
જી
ત્યારે આ એક અધિકારી જે છે તે ઝડપાતા સમગ્ર ડિપાર્ટમેન્ટની અંદર જે છે તે અત્યારે ખળભળાટ ફેલાઈ ચૂક્યો છે. જી.
જી નિકુલ, સમગ્ર માહિતી બદલ આભાર.